મજામાં લાગે છે? હા તો ભાઈ તું
હું છે એ બોલ ને, મજામાં ને એ બધું હું પૂછવાની જરૂર છે?
લે, આ તમને ન પૂછું તો કોને પૂછું? ઓલા રગલાને પૂછું, બાજુવાળાને? એ રઘુભાઈ, મજામાં છો ને?
શાંતિ રાખ ને, કામ કરે તારું.
તમને પૂછ્યું તમારો કોઈ જવાબ ન દીધો. મને થયું કે મારી સિવાય બધા હરખા જવાબ દેવાય છે તમારે, એટલે.
બધા હરખા જવાબ દેવા એટલે મારી ફરજમાં આવી હું કરતો હોઉં.
હા, તમે ને તમારી ફરજ કોક દી મારો જીવ લે. હું કહું છું, આ બે દી પેલા ઓલી રૂપલી આવી હતી, ખબર છે તમને મળવા? એ સીધી ઘેરે સીધી ઘેરે અહીંયા જ આવી ગઈ હતી. બોલો, હવે તમે મુખી છો તો તમારે ઘરે મુખી પણ બતાવવાનું કઈ?
તે જ તો કીધું તમે મૂકી છો તો આવે, મારું કામ હોય તો ઘેરે મળવાનું આવે, વાત કરવાનું આવે ઘરે.
રાતના દસ વાગે, રાતના દસ વાગે એવું તો શું કામ પડ્યું કે ને રાતના દસ વાગે અહીંયા આવીને તમને મળવું પડ્યું? અને જે પણ કામ હોય બીજા દિવસે કઈ હકતી હતી ને, પાછી અહીંયા તો હું પૂછી પૂછીને અડધી થઈ ગઈ કે હું કામ છે, હું કામ છે. ધરા હાર નો માની. આ શેડ આ સેવટે તમને બોલાવવા જ પડ્યા મારે. બોલો, મને કહી દીધું હોત તો હું તમને બીજા દિવસે કહેત ને, આ તમારી ઊંઘ તો ન બગડત.
હવે કુવામાં ધડાંગ કરતો અવાજ આવ્યો હતો એટલે દોડીને કેવા આવી, આ જનાવર પડ્યું તું એમાં, તો અહીંયા નો આવે તો કોને કેવા આવે?
બોલો, આ જનાવર કુવામાં પડે તો કઈ તમને કેવા આવવાનું હોય? હવે એક જનાવર બીજા જનાવરને ક્યાં કાઢે?
તને ખબર નથી, નિયમ ભરી ગયા છે. આ છે ને જાળી બાંધવી પડે, ખુલ્લા કુવા નથી રખાતા. અને આ છે ને પછી સરકારી ઓફિસર આવે ને તો એ વાડીને કુવાવાળા માલિકને અંદર નાખી દે જેલમાં. એટલે આવી દોડીને કેવા હતું કે હવે શું કરવું?
હા તો હશે, પણ મેં ક્યાં કઈ કીધું? પણ પછી આથી ગઈ ને તો તમને હારવાર લઈને ગઈ. બોલો, અહીં કઈ વયું ન જવાય.
તે ડોહો મરી જાત ન્યા, એટલે કેવા ઊભી રહીને મને તને મારે બાર બધું કેવા ઊભું રહેવાનું પાછું કે આમ થયું છે એમ. અને તું હવારની વાત કરશો, હવાર સુધી રાહ જોવે શું થાય?
પણ હું એમ કહું છું કે ભલે એ આવી, હવે તમે મૂકી છો તો વાત તો કરવી જ પડે ને. આ તમે કીધું એમ તમારા નીતિ નિયમ, પણ પછી અહીંયાથી કઈને વયું જવાય ને. હું એમ કહું છું, આ તમને હારો હાથ પકડીને લઈ જવાની હું જરૂર હતી?
ઈ ગઈ તી, સમજી તું? આફળે ફાફળે થઈ ગઈ હતી કે હેળ નો થૂસથી કે હવે શું કરવું, એટલે બસારીએ મને પકડીને લઈ ગઈ કે આવો આવો આવો, હાલો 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 હાલો.
બી ગઈ હતી. હવે તો મને ખબર છે કેટલી બી ગઈ હતી. આ ડાચા ઉપરથી દેખાતું હતું, કાંઈ બી નહોતી ગઈ.
તું કેવા હું માગશો ઈ કે ને તારે શું કેવું છે?
મારે કાંઈ નથી કેવું, આ તો ખાલી કહું છું કે આ મુખી બન્યા છો ને તો થોડું ધ્યાન રાખો. આ ગામમાં છે ને આવું તમને જોતા હોય, વાતો કરતા હોય, સારું ન લાગે.
ખબર પડી ગઈ મને કે તું કેવા હું માગશો, શંકા કરશો.
તું તો તક્યો આગળ મારી હમણાં.
બાપુજી જો મારા પર હાથ ઉપાડે છે. બાપુજીને કહી દે.
શાંતિ જ રાખજો, તને કહી દઉં. આ બધી વાતમાં છે ને તું છે ને આવી રીતના મારી ઉપર શંકા ન કરીએ.
હું કહું છું ખબર, આવી રીતે ગુસ્સો કોણ કરે ખબર? જેના મનમાં પાપ હોય ને ઈ જ આમ ગુસ્સો કરે. મેં કર્યો કોઈ દી ગુસ્સો? હું ગુસ્સો જ ન કરું.
હવે તારો જીભડો દવડો છે, ગુસ્સો કરવાનો વારો ક્યાં જવાનો આમાં? વાત કરશો તે જ્યારે જુઓ ત્યારે ફલાણી કેમ આવી હતી, ઢેકણી કેમ આવી હતી. આ પાણી તે અહીંયા ભરવા શું કેમ આવતા છે? હે હા, અવેડે ન જવાય પાણી ભરવા હતું.
સાચી વાત છે. આ નળ મૂકે હોય તેનો મતલબ હું અહીંથી પાણી લઈ જવાના.
એ કાંઈક છે ને પુણ્ય મળશે. આ જરાક છે ને આપણા વિચારોને બદલો. આવા હું વિચાર રાખશો હાવ?
ઉપાડ્યો. આ બપોરે બે થી ચાર તમે જ્યારે ઘેરે હોય ત્યારે જ કા પાણી ભરવા આવે? સવારે નો આવે, સાંજે નો આવે.
તું મારી વાત સાંભળી લે, તને કાન ખોલીને કહી દઉં છું. આવો નવો સ્વભાવ રાખીને તો એક દાડો પસ્તાવાનો વારો આવશે. આપણા બેયના સંબંધ તૂટતા વાર નહીં લાગે. હજી સુધરી જજે, કહી દઉં તને.
એ તમે જ તોડશો એટલે જ કહું છું સુધરી જાઓ.
તું મને સુધરવાનું કહેશો? મને તને કહું છું ડોબા જેવી.
તો હું તમને જ કહું છું ને, જો રેડું નાખવાની જરૂર નથી. તમારી બાયડી શું કઈ બાજુવાળી થોડી શું કે મન ફાવે એમ બોલો છો?
ક્યાંથી ગોતીને લાવ્યા ઘરમાં.
આ મુખી બન્યા ને તેની પહેલા હું જ બાયડી હતી હો.
ભૂલ થઈ ગઈ મારી ભૂલ. હું મને ખબર નહોત તારો રંગ બદલશે.
સારું હવે શાંત થઈ જાઓ, રેડું નાખો, હવે નહીં બોલું કઈ. ક્યાંથી બોલે? બોલવા જેવું કઈ રહેવા દીધું હોય છે તમને?
શાંત થઈ જા, બોલ. તું જા.
અરે વહુ બેટા, ચા લાવજો.
હા ડોહાઈ લઈ દીધી. આ બાપુજી ચા બને છે, ઉકળવા મેલી છે હો.
હા, તો મને એમ કે બહુ વાર લાગી ને, મૂકો વહુ બેટા શું કરે છે?
આ ચૂલા ઉપર તો ન બેહી જવાય ને, ચા બને તો વાર લાગે. આ બાપુ હું કહું છું, આ તમારા દીકરા બહાર ગયા છે તો મારે તમારું એક કામ હતું, એક બે સવાલ પૂછવા હતા.
અરે વહુ બેટા, બોલો ને, શું કામ હતું ને શું પૂછવું છે?
આ આમ પહેલેથી તમારા દીકરાનો સ્વભાવ કેવો? આમ નટખટ બોલકણા એવા?
પણ તમને કેમ?
આ ખાલી પૂછું છું કે આ મારા લગ્ન પહેલા કેવા હતા? લગ્ન પહેલાની તો મને ન ખબર હોય ને કે એમનો સ્વભાવ કેવો હતો, અને આ મુખી બન્યા પછી તો મારે ખાસ જોવું પડે કે નહીં? એટલે આમ બોલકણા અને બધાને મદદ કરવાની ટેવ એમને પહેલેથી, આ છોકરીઓ વાત કરવાની ટેવ પહેલેથી કે પછી હમણાંથી મુખી બન્યા પછી?
પણ વહુ બેટા, તમે આવું કેમ પૂછો છો?
હવે એ તો આ ગામનો મુખી છે, એને બધું જોવાનું હોય,
ખબર છે ગામના મુખી છે, મને ખબર છે.
પણ હંધાઈ હંધાઈની સેવા કરવાની હોય, કોકને મદદ કરવાની હોય, કોકને ખેતીવાડીમાં મદદ કરવાની હોય, લડાઈ ઝઘડાની મદદ કરવાની હોય. એટલે તો ઘણી છોકરીઓ હારે, ઘણી બાઈઓ હારે, ઘણા માણસ અત હોય, બેત હોય, બોલતો હોય.
હા હા, માણાએ પોતાનો ફરજ તો નિભાવવો જ જોઈએ કે નહીં? હા, ગામના લોકો એમને મુખી બનાવ્યા છે તો હું ક્યાં ના પાડું છું, પણ આ તો ખાલી કહું છું કે આ બાયું હારે છોકરીઓ હારે પહેલેથી જ વાત કરવાની ટેવ કે આ મુખી બન્યા પછી એમ?
અરે ના ના, મુખી બન્યા પછી એની જવાબદારી માથે વધી ગઈ કે નહીં, એટલે વાતો કરવી જ પડે. બધાના ડખા હોય એ ઉકેલવા પડે. કેમ પણ વહુ બેટા આવું પૂછો છો તમે?
ઠીક. ના ના, એમ જ પૂછું છું. હા, આજકાલ છે ને બહુ બધી છોકરીઓ ઘેરે આવે છે, અડધીના તો નામે હું ભૂલી જાઉં છું. આ દિવસમાં પાંચ છોકરી ઘેરે આવે, અમારા ખેતરમાં આમ થયું, અમારા વાડીમાં આમ થયું, આ છે તે છે પેલું છે, એટલે ખાલી પૂછતી હતી.
હા, પણ તો તમારા ઘરમાં એ ન હોય તો તમારે જવાબ નહીં દેવાનો કે ભાઈ હા છે આવજો ને.
હું કામ જવાબ તો દેવો જ પડે ને, મુખિયાણી છું. લાટેવ છે ને એમની પહેલાથી જ છે બાયું હારે વાત કરવાની.
હા, પણ મને એવું લાગે તમે કંઈક શક કરો છો. જો આમાં તમારે શક ન કરવાનો હોય.
બાપુજી, હું શક કરું છું? ના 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 ના, આને શક નો કહેવાય, આને તો છે ને મારા ઘરવાળાનું ધ્યાન રાખ્યું કહેવાય. બાપુ,
અરે એ આખા ગામનું ધ્યાન રાખે છે, તમે એનું ધ્યાન રાખવાના?
રાખવું તો પડે જ તેને, ગમે એમ તો મારા પતિ પરમેશ્વર કહેવાય કે નહીં? અને ગામના મુખી છે, આ કોઈ બે વેણ કઈ ન જવું પડે ને એમને. આ વિચાર કરો, આ કાલે સવારે એમના મનમાં કઈ ખરાબ વિચાર આવ્યો બરાબર, તો આખું ગામ થૂ થૂ કરશે, કેવી કેવી વાતો કરશે કે જો ગામના મુખી છે ને બાયું હારે કેવી વાતો કરે છે, આ જો છોકરી હારે કેવી વાત કરે છે, સારું લાગે?
પણ એવું હોય, અરે
સારું લાગે મને કયો? આ તમારા તમારા દીકરા વિશે એવી વાતો કરશે બધા, જરાય ન સારું લાગે. એટલે હું છે ને મારો પત્ની ધર્મ નિભાવું છું.
અરે પણ વહુ બેટા એવો કોઈને મોકો જ ન આપશે. એ મને ખબર છે ને, મને વિશ્વાસ છે ને, તમે વિશ્વાસ રાખજો.
હું મોકો આપવા જ નહીં દઉં ને, તમે ઉપાધિ કરો માં બાપુજી.
હા, એ તો મને ખબર છે, તમે મારા કરતા અને આખા ગામ કરતા તમે એનું ધ્યાન વધારે રાખો છો.
રાખવું તો પડે જ તેને, આટલી મોટી જવાબદારી મારા માથે છે, મુખિયાણી શું મુખિયાણી.
હા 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 હા, તમે મુખિયાણી છો ને એટલે બધું ધ્યાન તો રાખવું જ જોઈએ તમારે. અને હા, આપણી વાતો વાતોમાં બોલી સા પાછી ઉકળી ન જાય પાછા, એ જોજો.
હા, ચા તો ભૂલી જ ગઈ હતી નહીં. હા તો હારું હાલો, હું ચા લેતી આવશું હવે, બાકીના સવાલ પછી પૂછું, હાલ છે ને?
હા હા, મારી હારી હા એ બહુ ધ્યાન રાખતી થઈ ગઈ છે હવે મારા દીકરાનું.
આ છોડી પછી જાય ને અહીંયા. બેટા, અહીંયા આવતો.
હું બાપુ,
કામ હોય તો જ કીધું હોય ને.
શું છે બોલો?
બે
બેહું તો જ બોલાય.
તો જ બોલાય ને.
હા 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 હા,
મને ખબર છે મારી દીકરી છે ને ઊભા ઊભા થાકી જાય છે, એટલે બેહીને વાત કરવી પડે.
તો પણ વાડીએ ગઈ હતી, કામ કરીને આવી છું, થાકી તો સાવ ને.
એટલે જ તને બેહવાનું કીધું છે.
હારું બોલો. હું સા હા, અત્યારે તમારે ચા પીવાનું ટાણું થઈ ગયું, તે ચા જોતો છે ને?
આ તો ઠીક છે, વાડીએ શું કામ કરતી હતી કે
કાંઈ નહીં, આ જો ને થોડું ઘણું ઘાસ ને બધું ઉગી ગયું હતું તે કાપી નાખ્યું.
એકલા કે મજૂર હતા?
આટલો વિશ્વાસ નથી તમને, મજૂર હોય જ ને.
હા બસ, મેં કીધું હારું કોઈ જઈને મારી છોડી એકલા બધું કામ કરી નાખ્યા, નવાઈની વાત કહેવાય. કેટલા મજૂર હતા?
ત્રણ. એમાં આજે નવો મજૂર આવ્યો છે ને, એને તમે કહી દેશો બરાબર છે? સરખી રીતના કામ કરતો જ નથી, આખો દિવસ આમ ફોનમાં ઘપ ઘપ. અમને સગાઈ થઈ છે ને એટલે નવી નવી.
એવું ન હોય બેટા, મજૂર માણસ હોય કે ગમે એ માણસ હોય, ઈમાનદારીથી જ કામ કરતા હોય. અને તારે ફોન આવે તો તું નહીં ફોનમાં વાત કરતી, તો એ માણસ છે ને.
તે હું તો ક્યારેક કરું છું, કે આખો દી થોડી ફોનમાં ને ફોનમાં રહું છું. કામ હું છે એ બોલો ને, તમે તો બહુ લપ કરો.
જો મજૂર માણસ હોય ને એને ટેમે ખાવા દેવાય, ચા પાણી દેવાય. આ બધો ખેડૂતનો ધર્મ છે. અને તું કે મજૂર કામ હરખો નથી, મજૂર વિશે ખરાબ કોઈ દિવસ ન બોલાય. આ મજૂર છે ને આપણા ખેતરમાં મજૂરી કરે છે ને એટલે જ આપણે બે પાંદડે થઈ, એમાં તું પાછી મજૂરની કાપે.
કાન પકડા બસ બે, માફ કરો મને, એ મારી ભૂલ થઈ ગઈ કે મેં એની વિશે કીધું, પણ ખરાબ નહોતું કીધું, ખાલી કામમાં ધ્યાન દે એટલું કહેવાનું કહું છું.
સારું, હવે મૂળ વાત ઉપર આવું બસ.
ખબર હતી, બોલો.
જો બેટા, આપણા ખેડા પાટી છે એલો ભીમો છે કે નહીં, ઓળખશો ને ભીમાને?
હમ, કેમ ન ઓળખું?
એ ભીમો છે ને વગર જોતો આપણા શેડામાં ભાગ માગે છે ને વગર કારણે એ બાજ બાજ કરે છે. મને એવું લાગે છે ને કે આ ઉંમરે મારે મુખી પાસે જઈને ફરિયાદ તો કરવી જ જોશે ભીમા વિશે. એ જ એને સમજાવજે, બાકી જેવા તેવા જે સીધો થાય એવો છે નહીં.
વાત તો તમારી સો ટકા સાચી છે હો. ઈ ભીમા કાકા છે ને, ધારે હોય ત્યારે હું ત્યાં વાડીએ કામ કરતી હોય ને તો મને વઢે, બોલે આમ નો કર ને આમ નો કર ને અમારો શેઠો છે ને, એટલે એમનું હદ પાર આ બધું બોલવાનું વધી તો ગયું છે.
તો પછી હું જઈ આવું મુખી પાસે, બીજું શું હોય?
લ્યો, કરી નાખી ને નાની વાત. હવે આ ઉંમરે તમે ક્યાં ત્યાં જાહો? હાલીને કંઈક ઠેબુ બેબુ આવ્યું ને પડી ગયા તો ઈ ઉપાધિ બીજી રહે.
ટેબુ આવીને પડી જાય અને નહીં જાય તો ઓલો ભીમો છે ને એ કઈ મને ભોગવા દે એવો નથી. તો મારે શું કરવું તું જ કે લે.
જો બાપુ, તમને આ તમારી મીઠી ઉપર ભરોસો છે ને, હું છે ને ત્યાં મુખી પાસે જઈને હંધી વાત કરીશ પહેલેથી છેલ્લે સુધી, કઈ રીતના ભીમા કાકા આપણા જમીનનો શેઢો છે ને એનો ભાગ હડપવા માંગે છે. તમારે છે ને જરાય ઉપાધિ કરવાની જરૂર નથી. અને હું શું કહું છું, તમે ખાઈ પીને અહીંયા મોજ કરો, આનો ઉકેલ છે ને બે ત્રણ દીમાં આવી જ જાય.
મુખી હાસો થાય તો આવે, બાકી આ ભીમો છે ને જેવા તેવાને દા દે એમ નથી હો.
જો બાપુ, તમને આપણા ગામના મુખીની તો ખબર છે ને, કેટલો સમજદાર ને કેટલો ઈમાનદાર છે. આપણા ગામમાં કોઈ પણ નું કાંઈ ખોટું થતું હોય ને એ મુખી છે ને આગેવાન થઈને ઊભો હોય અને એને ન્યાય અપાવીને જ રહેશે, એ તમને ખબર છે ને?
વાત હાચી છે, પણ જેમ બને એમ જલ્દી એના કાને વાત નાખ ને તો આ વાતનો નિવેડો આવે, નકર જો ઓલો ભીમો મારકૂટ કરશે ને તો નકામું ખાટલે પડાય.
એમ છે નો મારકૂટ કરે એમ કે થોડી એની તેવડ છે તો અત્યારે ન કરી નાખી હોય. અને હું અત્યારે જ જાઉં છું મુખીને ત્યાં, બરાબર છે? અંધી વાત કરું છું અને જરાય ચિંતા કરતા નહીં. આમ જો આજે ચા તમે બનાવી નાખશો હો ને.
કેમ ચા બનાવી નાખજે? મારથી ચા બને? મને આવડે છે ચા બનાવતા.
એ મસ્તી કરું છું, આ ચા બનાવવા જાઉં છું, ચા બનાવીને દઈને પછી એની પાસે જાઉં.
પછી નિરાતી દા, પેલા મારે યાર છે ને ચા મસ્તી ની બને.
હારું તો મગજ છે ને ટાઢો રાખો ને કાંઈ છે ને બીજા ઊંધા વિચાર ન કરતા હો.
હા, જોઈ આવજે બસ.
હા. મુખી, મુખી, મુખી બાપા
એ આવશું.
દેખાતું કામ નથી. મુખી બા,
એ કઈ બાજુ? હે
હા મુખી ઘરે છે, એમનું કામ હતું.
ના, એ તો ઘેરે નથી. પણ તારે એવું તો હું કામ પડ્યું કે અટાણે તારે એમને મળવા હાટું અહીંયા આવવું પડ્યું? હમ
હવે ગામના મુખી છે, ગામના લોકોને કંઈક તકલીફ હોય તે મુખી પાસે જ આવશે ને.
હા, તી મને કે તારી તકલીફ, જે પણ તકલીફ હોય ને એ મને કહી દે. તારી તકલીફ ને છે ને હું મુખી સુધી પહોંચાડી દે. હું પણ મુખિયાણી છું કે નહીં? મુખી સુધી પહોંચવાની જરૂર નથી તારે, મને કહી દે.
મારે એમનું જ કામ છે તો વાત હું એમને જ કરીશ.
બોલો, એમનું જ કામ છે. એવું તો વળી શું કામ છે કે તું મુખીને જ કહી હક, મને ન કહી હક? આ એક સ્ત્રી બીજી સ્ત્રીને સારી રીતે ઓળખે, પણ તને એવું લાગે છે કે આ તારી સમસ્યા મારા કરતા વધારે મુખી સમજશે?
હમ હો, સમસ્યા જ એવી છે ને કે એમાં આપણે સ્ત્રીઓ કાંઈ ના કરી શકીએ અને અમસ્તાઈ છે. હવે તો મુખિયાણી છો, બાકી મુખીનું કામ છે આખા ગામની
સેવા કરવાનો, એમનું ધ્યાન રાખવાનું. આ હંધી મને ખબર છે, પણ આ હંધાઈ માણા હાચા હોય એવું જરૂરી થોડી છે. આ ઘણા લોકો ઘેરે આવે છે, આ પાંચ દસ લોકો રોજે ઘેરે આવે, મને આ વાંધો છે ને તે વાંધો છે ને પછી જોવી ને તો કાંઈ વાંધો ન હોય. આ ખાલી ખોટો મુખીને મળવા આવતા હોય. આ ખબર નહીં આ ગામની બાયું છે ને મુખીમાં હું જોઈ ગઈ છે ને.
તમને એવું નથી લાગતું કે આ તમારું થોડુંક વધી ગયું છે? ગામની બાયો બધી ગાંડી નથી, ગામની બાયો ના ધણી છે, જીવતા છે, અને દીકરીઓ એવી નથી આપણા ગામની કે બધી છે ને મુખી ઉપર ખરાબ નજર કરે.
હું ક્યાં એવું કહું છું કે ગામની દીકરીઓ એવી છે? અમુક એવી છે જે મને તો આ વાંધો છે ને તે વાંધો છે કરી કરીને મુખીને મળવા આવે. મેં એવું ક્યાં કીધું કે તું એવી છો? હું તો ખાલી વાત કરું છું કે આવું બધું થાય છે.
હમ હા, તે તમારાથી એવું કહેવાય નહીં ને મને, કેમ કે હું એવી નથી, એટલે હું તમારા માથે ઓઢવાની નથી. હવે મને મુખી ક્યારે આવશે એ કયો તો એમને મળવા આવું.
તારે જે પણ કામ હોય ને એ મને કહી દે, હું મુખીને પહોંચાડી દઈશ. મુખીને સારું લાગશે ને તો તને ઘેરે આવીને મળી જાહે.
મુખિયાણી, તમને તકલીફ હું છે એ કહેશો? હું છે ને ખોટી ચર્ચા કરવા નથી આવી, આ મારે હાચે અંગત કામ છે ને એટલે આવી છું.
ઓ ધીમી હો ધીમી, મુખિયાણી છું અને તું ગામની સોરી. આ ગામમાં તું ને તારો બાપો બે જ રહ્યો છો ને? હે,
એક મિનિટ, ગામની છોરી, આ ગામના લોકો ભેગા થયા ને ત્યારે ત્યાં મુખી પદ તમારા ધણીને મળ્યું છે, એ યાદ છે ને?
ખબર છે, આંધી ખબર છે. અને આ મુખી કોને કહેવાય ખબર છે ને? કે જેની સામે કોઈ બોલી ન શકે, ન્યાય કરે. એટલે બોલવામાં મર્યાદા તું રાખ ને તો વધારે સારું કહેવાય.
તે મેં મુખી આમે ક્યાં કઈ બોલ્યું છે, મને ખબર છે. મુખી એક હારા અને ઈમાનદાર વ્યક્તિ છે અને હંમેશા સાચો જ ન્યાય કરે છે. આ તો તમે આટલો બધો પાવર કરો છો અને તમે એમ કહો છો, ખોટે ખોટા આરોપ નાખો છો. જો મુખિયાણી, તમે ગામની દીકરીઓને બાયોને જે બદનામ કરવાના ધંધા આદરા છે ને એ બંધ કરી દેશો.
ના ના ના, આ બદનામ કરાતી હશે. હું ક્યાં કહું છું કે ગામની બધી બાયું બધી છોકરીઓ એવી છે? આ તો અમુકની વાત કરું છું જે અહીંયા આવીને કે કે મુખી બાપા અમારે આ મદદ જોઈએ છે, મુખી બાપા આમ થયું, મુખી બાપા અમે આમ હેરાન થાય છે. અને જોવીને તો એવું કાંઈ હોય નહીં. આ તો છે ને મુખી હારે વાત કરવા હાટુ એવું કરતી હોય. બોલો,
અને એવી કોણ છે જરા કેવો?
હોય ને ગામમાં. મેં ક્યાં તને કીધું? હું તને નથી કહેતી.
તો મેં માથે લીધું નથી, કેમ કે મને ખબર છે હું તો એવી નથી. તમારી નજરમાં ખોટ છે, અમે બધા તો એવા છીએ નહીં.
ઓહ, ધીમી પડ હો, ધીમી પડ. મુખિયાણી શું હાલતી ચાલતી છોકરી નથી કે ગમે એમ વાત કરસ ને એમાંય તે આ તું ને તારા બાપા બે એકલા રહ્યો છો ને આ ગામમાં?
તો મુખિયાણી છો ને ત્યાં તમારા ધણીના મુખી અમે બધાએ મળીને બનાવ્યો છે, ત્યારે મુખિયાણી થયા છો, એટલે વધારે છે ને બોલોમાં. અને મુખી ક્યાં છે એ કયો, મારે એનું અંગત કામ છે.
અંગત કામ છે. હં, તારે તો બહુ અંગત કામ છે ને. તો મુખી ઘેરે નથી, જે પણ કેવું હોય ને એ મને કહી દે. મને યોગ્ય લાગશે ને તો મુખી સુધી વાત પહોંચાડી દઈ.
જરાય નહીં હો, તમારા યોગ્ય લાગવાથી અમારી સમસ્યા તો કઈ ઉકેલવાની છે નહીં, હે? એટલે મુખી આવે ને ત્યારે હું મારી રીતના આવીશ.
હા તો ઠીક છે, તારી મરજી. બાકી મને નહીં કે ને ત્યાં સુધી મુખી તને નહીં મળી શકે. જા, લખીને દઉં.
એટલે તમે કેમ, તમને કઈ તકલીફ છે અમારા બધાથી? હે, ગામવાળા બધાથી તકલીફ છે? તમે મુખિયાણી છો ને તો ખોટો પાવર ન કરો, રોપ ન થતા હો બધા ઉપર.
રોપ ક્યાં જતાવું છું? હું તો સાચી વાત કરું છું ને. એવી તો કેવી કેવી તારી મુસીબત છે કે તું મને નથી કહી શકતી. જો મારી વાત માન, જે પણ હોય ને મને કહી દે ને. આ તારા બાપા એ બુદ્ધિ વગર ના લાગે છે.
હવે બસ, હવે આ વધી ગયું. મારા બાપ ઉઠી જવાની જરૂર નથી. આ છે ને મુખી એક હારો અને ઈમાનદાર વ્યક્તિ છે, એની ઉપર તો મને પૂરો ભરોસો છે. નથી ખબર કે તમે આવા છો.
હં, હમ. આ મુખી તો આવા છે ને તેવા છે ને. આ મુખીની તો બહુ તારીફો થાય છે ને. આ ઘણા સમયથી વાંહે પડી લાગે છે. કામ હાટું
હા, તે કામ માટે જ વાહે પડીશું અને ઘણા સમયથી નહીં, આજે મારે તમારી યાર કોઈ બીજી લપ નથી કરવી, બરાબર છે? તમારે શક કરવો હોય ને એટલા કરો,
પણ મારી વાત નથી સમજતી. હું એમ કહેતી હતી કે તારા બાપામાં છે ને બુદ્ધિ ઓછી છે કે તને વાત લઈને મોકલી. કામકાજ હોય ને તો ભાઈ માણસ ન મોકલવાનું હોય, આ પોતે આવવાનું હોય. હવે જા, હાલો,
આમ આમ કરવાની જરૂર નથી. મને ઊભો રહેવાનો શોખ નથી હો ને.
અંગત કામ છે.
અરે મુખી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું થયું તમે મને અહીંયા જ મળી ગયા.
કેમ મીઠી, કઈ કામ હતું?
હા તે આ તમે ગામના મુખી છો, અમને એક વાત કહો તો, આ ગામમાં અમને કાંઈ પણ તકલીફ પડે તે એનો નિકાલ લાવવા માટે, એનો ઉકેલ લાવવા માટે અમારે કોની પાસે જવાનું? ગામના મુખી પાસે જવાનું કે બીજે જવાનું?
મારી પાસે આવવાનું હોય ને, અને તમારી સમસ્યાનું નિરાકરણ મારે જ કરવાનું હોય. બોલ ને, શું થયું?
શું થયું? હા, અમને સમસ્યા છે ને એ માટે થઈને હું તમારા ઘરે ગઈ હતી. મને એમ હતું કે તમે ઘરે હશો, કે તમારી બાયડી રાધા, એણે મને ન બોલવાના શબ્દ કીધા, આપણા બે ઉપર ખોટો આરોપ નાખ્યો છે કે મારે અને તમારે કઈ ગેરસંબંધ છે. અરે આવું થોડી બોલાતો છે કોઈની દીકરીઓ વિશે.
એ દિવસ તો તને ખબર જ છે ને, મેં તો ત્યારે જ કહ્યું હતું તને કે મારી બાયડીની આદત છે એવી, અને રાધાને મારે હજી સમજાવવી પડશે. હવે હું સમજાવી દઈએ ને એ બીજી વાર તારી હારે આવી વાત નહીં કરે.
સારું, સમજાવી દેજો એને. અને વાત એ છે કે આ અમારી વાડી છે ને, એની બાજુમાં ભીમા કાકાની વાડી છે, તમને ખબર છે ને?
હા,
તો ભીમા કાકા અમારી વાડીના શેઢામાંથી ભાગ માંગે છે. જ્યારે એનો કોઈ હક ન લાગે ને તોય તમારો ભાગ પડાવવા કરે છે. કેટલા સમજાવ્યા પણ એ સમજતા નથી અને મારા બાપુને મારવાની ધમકી આપે છે. હવે આ ઉંમરે મારા બાપુ ક્યાં લડી લેવાના, એટલે તમારી પાસે આવી છું.
ઉપાધિ ન કર મીઠી, એ ભીમા કાકાનો જવાબ હું આપી દે.
એટલે ઈ હવે ભાગ નહીં માંગે ને એ જવાબદારી તમે લ્યો છો?
હા, પંચાયત બોલાવી લે, ભાગ હેનો માગે છે, હું કામ માગે છે, આ જૂના સોપડાય ખોલશો અને જો કાયદેસર જો થતું હશે તો આપવું જોઈએ, નહીં થતું હોય તો તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. એટલે તમારા હકનું હશે તમારી પાસે જ રહે, એને કોઈ લઈ નહીં શકે.
હા તે અમારા હકનું જ છે ને, હવે વાડીનું અમારું જ છે બધું તે, અને એનો તો બાજુનો શેઢો પડે છે, એમાંથી બધામાંથી ભાગ લઈ જ લેવો ઈ થોડી હાલે. અને ભાગ તો ભાગની જગ્યાએ અમે અમારી વાડીમાં હરખે કામ એ નથી કરી શકતા.
કામે નથી કરવા દેતા?
હા ઈ જ ને, જ્યારે હોય ત્યારે ખીજાય છે, ખોટી ધમકીઓ આપે છે. મારા બાપુને તો મારી અમારી પોતાની વાડીએ પગ નથી મૂકવા દેતા. શું કરવાનું અમારે?
સારું, હા, એમને હું બોલાવી લઈ અને એમની હારે હું વાત કરી લઈ,
અને ખાસ તમારી પત્નીને સમજાવી દેજો.
રાધા હારે વાત કરી લઈ કે હવે તને આવી રીતના અપમાનિત નહીં કરે.
સારું તે હા સાહેબ, તમારે ત્યાં જ આવતી હતી. જય શ્રી કૃષ્ણ. જાઓ.
જય શ્રી કૃષ્ણ.